મહિલાઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું જામનગરની વિશ્વ વિખ્યાત બાંધણીની થીમ આધારિત આદર્શ મતદાન મથક 79 જામનગર દક્ષિણ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 3 જામનગર શ્રી જયકુરબેન સોની કન્યા વિદ્યાલય આદર્શ મતદાન મથક બાંધણીથી સુશોભિત કરાયું.
જામનગર જિલ્લામાં કુલ 1247 મતદાન મથકો છે, જે પૈકી 7 મોડલ મતદાન મથકો બનાવવામાં આવ્યા છે, જેમાંથી 79 જામનગર દક્ષિણ વિધાનસભામાં સમાવિષ્ટ 3 જામનગર શ્રી ઝુકેરબેન સોની કન્યા વિદ્યાલય ખાતે આદર્શ મતદાન મથકમાં જામનગરની પ્રખ્યાત બાંધણીની થીમ રાખવામાં આવી છે. અહીં મતદાન આપવા આવેલા નિર્મલાબેને જણાવ્યું કે મતદાન મથક ઉપર દિવાલોમાં રંગબેરંગી બાંધણીઓ જોઈને મને ઘણો આનંદ થાય છે. જામનગરનો જૂનોમાં જૂનો બાંધણી ઉદ્યોગને જામનગરની આગવી ઓળખ છે. જામનગરની ઘણી મહિલાઓએ બાંધણીનું ઉદ્યોગ સાથે સંકળાયેલી છે અને જામનગરની દરેક મહિલાઓ પાસે બાંધણી અવશ્ય જોવા મળશે. માત્ર જામનગર જ નહીં, પરંતુ બાંધણ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. નાગરિકોને મતદાન અંગેની અપીલ કરતા જણાવ્યું કે મેં મારો કિંમતી મત આપી દીધો છે અને પાત્રતા ધરાવતા લોકોએ ઘરમાંથી બહાર નીકળી અવશ્ય મતદાન કરી રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ફરજ અદા કરવી જોઈએ.
હું નિર્મળાબેન મણિલાલ કંજારિયા. આજે હું મતદાન કરવા માટે સવારે આવી છું સોની કન્યા વિદ્યાલયમાં. ત્યાં મતદાન કેન્દ્ર બાંધણીના આધારિત ઉપર બનાવ્યું છે આખું, અને જે જામનગરની આગવી ઓળખ છે. એ આગવી ઓળખ એટલા માટે છે કે જામનગરનો જૂનામાં જૂનો એક તો એ ઉદ્યોગ છે, બીજું જામનગરમાં આ ઉદ્યોગ એટલો બધો ફેમસ છે કે લગભગ દરેક મહિલાઓ બાંધણી બાંધતી હશે, મોટા ભાગની બાંધણી બાંધતી હશે અને દરેકના ઘરમાં બાંધણી હશે જ. મને પણ બાંધણીનો એટલો જ શોખ છે અને આ બાંધણી આપણી જામનગરમાં નહીં પણ વિશ્વમાં પ્રસિદ્ધ છે. તો હું ઈચ્છું છું કે આજે દરેક વ્યક્તિઓ ઘરમાંથી બહાર આવે, મતદાન કરે અને આપણો કિંમતી વોટ દેશના વિકાસ માટે સમર્પિત કરે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.